વડોદરાના જરોદ પોલીસ સ્ટેશનમાં વાહનોમાં લાગી આગ, પંદર ટુ-વ્હીલર, સાત કાર, રીક્ષા અને ટેમ્પો આગમાં લપેટાયા. વડોદરા જિલ્લાના જરોદ પોલીસ સ્ટેશન પાસે આજે બપોરે લાગેલી આગના બનાવમાં પોલીસ સ્ટેશન દ્વારા કબજે કરવામાં આવેલા સંખ્યાબંધ વાહનોને નુકસાન થયું છે. વડોદરા જિલ્લાના જરોદ પોલીસ સ્ટેશન પાસે આજે બપોરે લાગેલી આગના બનાવમાં પોલીસ સ્ટેશન દ્વારા કબજે કરવામાં આવેલા સંખ્યાબંધ વાહનોને નુકસાન થયું હતું. વાઘોડિયા તાલુકામાં વડોદરા હાલોલ રોડ પર આવેલા જરોદ પોલીસ સ્ટેશન પાસે ખુલ્લામાં પોલીસ દ્વારા જુદા જુદા ગુનામાં કબજે કરાયેલા આવેલા વાહનો રાખવામાં આવ્યા હતા. આજે બપોરે બાર વાગ્યાના અરસામાં કચરામાં આગ લાગ્યા બાદ નજીકમાં ખડકાયેલા વાહનોમાં પણ આગ પ્રસરતા અનેક વાહનો લપેટમાં આવી ગયા હતા, જેથી વડોદરા ફાયર બ્રિગેડની મદદ લેવામાં આવી હતી. પ્રાથમિક વિગતો મુજબ આગમાં પંદર જેટલા ટુ-વ્હીલર, સાત કાર, ટેમ્પો અને રિક્ષા જેવા વાહનોને નુકસાન થયું હતું. ફાયર બ્રિગેડે આગ કાબૂમાં લઈ વધુ નુકસાન અટકાવ્યું હતું.